વાર્તા. એક વખત એક રેસ્ટોરન્ટનો માલિક નક્કી કરે છે કે હવે આજથી મારે નિવૃત્તિ લેવી છે અને મારા જેટલા રેસ્ટોરન્ટ છે એનો કોઈ એક માલિક મારે નિયુક્ત કરી દેવો છે. બધા રેસ્ટોરન્ટમાં પોતે વેશ બદલીને જાય છે, એક પછી એક જગ્યાએ ભિખારીનો વેશ ધારણ કરીને જાય છે. બધા લોકોને કહે છે જમાડવાનું, પણ કોઈ જમાડતા નથી. અંતે એક ગામની બહાર રેસ્ટોરન્ટ આવ્યું હતું, ત્યાં જાય છે અને કહે છે કે મને જમાડ ને ભાઈ. પેલો માણસ, પેલો જે પેલો જે મેનેજર છે એ ખૂબ સારો હતો. એ કે હા, થોડી વાર બેસો, હમણાં હું ગરમા ગરમ જમાડું. એને જમાડ્યા, જમી અને નીકળી ગયા. બીજે દિવસે બધા મેનેજરોને ભેગા કરી અને કહ્યું કે આજથી બધા રેસ્ટોરન્ટનો માલિક એક વ્યક્તિ હું નિયુક્ત કરું છું આજથી, અને એ બીજો કોઈ નહીં, ગામની બહાર જે દૂર રેસ્ટોરન્ટ આવ્યું છે એનો જે મેનેજર છે એ જ તમારો માલિક આજથી. તો પેલાને આશ્ચર્ય થઈ ગયું, એટલે ઊભો કર્યો અને કહ્યું કે આજથી તું માલિક. પછી પ્રશ્ન પૂછે છે કે શું તને આપણા નિયમની નથી ખબર કે આપણા રેસ્ટોરન્ટમાં કોઈ ભિખારી વ્યક્તિને જમાડવાની મનાઈ છે? તો પેલો માણસ કે હા સાહેબ, મને ખબર છે કે આપણા રેસ્ટોરન્ટમાં ભિખારી વગેરે એવા લોકોને જમાડવાની મનાઈ છે, પણ હું કેમ ભૂલી શકું કે એક દિવસ હું ભિખારી હતો ત્યારે તમે જ મને જમાડ્યો હતો અને આજે અહીં સુધી પહોંચાડ્યો, તો એ દિવસ હું કેમ ભૂલું? એટલે હું એ ઋણ ઉતારવા આજે આ કામ કરી ચૂક્યો અને મને એનો આનંદ છે. તો શીખ, હંમેશને માટે બધી જે પરિસ્થિતિઓ છે એના માટે તૈયાર રહ્યો અને ક્યારે ઈશ્વર આપણને ક્યાં પહોંચાડી દે એનું નક્કી નહીં. Thank you.